હાલ એક નામ સતત ચર્ચામાં છે, એ નામ છે અરવિંદ લાડાણીનું. અરવિંદ લાડાણી એમ તો ધારાસભ્ય છે, પરંતુ હાલ લોકો તેમની સામે ભારે રોષમાં છે. લોકો સતત સવાલ ઉઠાવી રહ્યા છે અને હવે આ સવાલો શું સાચા છે, શું લોકો જે કહી રહ્યા છે એ વાત સાચી છે? આનું નિર્ભય ન્યૂઝની ટીમ એમના વિસ્તારમાં પહોંચી હતી અને ત્યારબાદ રિયાલિટી ચેક કરવામાં આવ્યું છે. આ સમગ્ર બાબતે વિગતે ચર્ચા કરીશું. નમસ્કાર, હું છું ઉજ્જવલ અને આપ જોઈ રહ્યા છો નિર્ભય ન્યૂઝ. હાલ ધારાસભ્ય અરવિંદ લાડાણી સામે ખેડૂતોમાં ભારે રોષ છે, લોકોમાં ભારે રોષ છે. લોકો આ વાતને લઈ અને સતત અવાજ ઉઠાવી રહ્યા છે કે આ નેતા કોઈ પણ પ્રકારે એમનું કામ નથી કરતા, એમના વિસ્તારમાં પણ કોઈ પણ પ્રકારે કામ નથી કરવામાં આવી રહ્યું, એમના કાર્યાલય નથી, લોકોને પ્રશ્નો પૂછવા હોય, લોકોને એમને રજૂઆત કરવી હોય તો તેઓ મળતા નથી, દેખાતા નથી. આ તમામ બાબતને લઈ અને વિરોધ કરવામાં આવી રહ્યો છે. આપણે જોયું કે આના પહેલા જ્યારે અરવિંદ લાડાણીને આ વાતને લઈ અને પ્રશ્ન પૂછવામાં આવ્યો હતો ત્યારે તેમના દ્વારા કહેવામાં આવ્યું કે મારી મરજી, મારે કાર્યાલયો ખોલવા હોય તો ખોલું. હવે આ તમામ બાબતને લઈ અને અનેક ચર્ચાઓ થઈ. ત્યારબાદ અરવિંદ લાડાણી એક રસ્તા ઉપર પહોંચ્યા. એક રસ્તાનું કામ ચાલુ હતું ને ત્યાંથી તેમના દ્વારા એક કામગીરીનો વિડીયો મૂકવામાં આવ્યો. એ વાતને લઈને પણ લોકોમાં ભારે રોષ જોવા મળ્યો કે કોઈ કામ નથી કરવામાં આવી રહ્યા, માત્ર વિડીયો બનાવવામાં આવી રહ્યા છે, અમારા વિસ્તારમાં આવો અને જુઓ. હવે આ તમામ બાબતને લઈ અને અમારા સંવાદદાતા એમના જ વિસ્તારમાં પહોંચ્યા હતા. ત્યાં લોકો સાથે પણ વાત કરી કે શું આ તમામ બાબતો સાચી છે, ત્યારે લોકોને એમને શું કહેવામાં આવ્યું અને ત્યાં વિસ્તારની પરિસ્થિતિ શું છે એના પર નજર કરીએ.
જુનાગઢનું મેંદરડા, મેંદરડાનું અંબાડા ગામ. અંબાડા ગામમાં હાલ પરિસ્થિતિ આમ જોઈએ તો ખૂબ જ ખરાબ હાલતમાં. આંગણવાડી હોય, આરોગ્ય કેન્દ્ર હોય કે પછી રોડ રસ્તાની વાત હોય, જ્યાં જોવો ત્યાં કચરાના ઢગલા અને રોડ રસ્તામાં કાંકરીઓ રસ્તા ઉપર પણ આપને જોવા મળી રહી છે. ત્યારે અહીં ગામના લોકો આપણી સાથે જોડાઈ ગયા છે. તમારું ગામ અંબાડા, અંબાડા ગામમાં હાલ જોઈએ તો આરોગ્ય કેન્દ્ર બહુ ખૂબ સરસ છે, જોયું અત્યારે, શું કહેશો?
અમારા ગામનું આરોગ્ય કેન્દ્ર એવું છે કે અત્યારે કોઈ જો એની એક મુલાકાત લેવા જાય ને તો એને બીજા આરોગ્ય કેન્દ્ર અંદર લઈ જવા પડે એવી એની હાલત છે. અને બાજુમાં આવેલો છે એક પાતાળ કૂવો, જેનું ગામ પાણી આખું ગામ પીવે છે. એટલી ખરાબ પાણીની હાલત છે કે એના પાણી પીવાથી ઉલટી, ઝાડા, પેટનો દુખાવો, બાળકોને ગંભીર બીમારીઓ થાય છે. અને આ સરકારના ધારાસભ્ય અરવિંદભાઈ લાડાણીને એક 4 વર્ષમાં એક મુલાકાત અમારા ગામની લીધી નથી. અને અરવિંદભાઈ લાડાણીને ખરેખર આ મત આપ્યા પછી અમને અફસોસ થાય છે કે અમારા મત એળે ગયા છે. આવો અન્યાય તો ખરેખર આવા અંગ્રેજોએ પણ નહીં કરેલો હોય. અને આજે મને અફસોસ થાય છે કે અમારા મતને પાણી પાણી ભરી ગયું છે અમારા મત ઉપર.
ખાસ કરીને જોવા જઈએ તો આપણે અહીંના આજુબાજુના ગામ ઘણા ગામો છે જેમાં હાલમાં જ ખૂબ કમોસમી જે વરસાદ પડ્યો છે, વરસાદને લઈ અને આપણે પણ અહીંયા ખેતરોમાં જે પાક છે એને નુકસાન થયું જ હશે, તો તમને કોઈ સહાય મળી છે કે તમારા સહાયમાં તમને કોઈએ મદદ કરી છે?
હાલમાં તો કોઈ સહાય મળેલી નથી. હવે કહે છે સરકાર કે આપશું, હવે આપે ન આપે, અને આવા તો વાયદા આની પહેલા પણ કરેલા સરકારે કે ભાઈ અમે સહાય આપી. આની પહેલા એવું કીધું હતું, હવે વીમો પ્રીમિયમ ભરતા આપણે એ 20,000 કરોડ ઉપર મેં વાંચ્યું કે લઈ લીધી કંપનીએ, તો એ સરકારે પાછા આપ્યા નહીં. રેડી? તો એનો મતલબ એવું ને કે આ ચોકલેટ દેવાની તમે સગરો, અને પછી એવું થાય કે ભાઈ હવે કડવી લાગે તો થૂકી નાખવાની, આવું બધું કહેવા માગે સરકાર અત્યારે. બોલો, અને કોઈને ફોન તો કર્યા જેવો છે નહીં, તો તમને ખબર છે, ધારાસભ્ય હોય કે તાલુકા સદસ્ય હોય, જિલ્લા સદસ્ય, એ તો એને એમ થાય કે અમે રાજા થઈ ગયા એને. બોલો, હા, પણ મત તો અમે જ આપીને સ્વીકાર છે, પણ અટાણે એના માનસિકતાથી એવું છે કે હું તો રાજા છું એને.
તમે જ મત આપીને એને
બોલો, તમે ટ્રાય કરવી હોય તો આપણે આગળ અહીં સ્પીકરમાં રાખીને ફોન કરીએ, હું જવાબ આપે. બોલો, આવી બધી માનસિકતા છે એની. કેમ કે એની સરકાર તો આખે એની છે, અહીંથી પાયેથી લઈને ઠેઠ દિલ્હી સુધી, તો આપણે શું કરી લેવાનું? આ
તમારા ગામની પાયાની સુવિધા કેવી?
સુવિધામાં તો જો અહીંયા દવાખાનું હતું એ પડી ગયું છે, પડી ગયું ને 2 વર્ષ થયા, અત્યારે ભાડે છે. પોસ્ટ ઓફિસે અંબાડાની ભાડે છે. બોલો, પોસ્ટ ઓફિસે અંબાડામાં નથી એ ભાડે, પછી દવાખાનું છે એ ભાડે છે. તો હવે એની પાસે શું છે એ કહેવાનું. અને આંગણવાડી અહીંયા જ છે પાછળ જ, એની તમે જોઈ આવો ને તો પોપડા પડવા માંડ્યા છે. આજથી 7-8 વર્ષ પહેલા જેવું તેવું રિપેરિંગ કરેલું છે, બીજું કાંઈ છે નહીં. કોમ્પ્યુનિટી ઓલે જાવ તો ત્યાં દરવાજા તૂટેલા છે, તો એને કોઈ ક્યાંય કાંઈ નહીં. એને તો મતલબ કેવું આવે ચૂંટણી એટલે આવીને ફાંકા ફોજદારી કરીને વહી જવાનું કે અમે આ કરી દેવું તે કરી દેવું, એમાં કઈ કરી દેતા નથી કોઈ.
ખાસ કરીને જોવા જઈએ તો હાલ છે ગામની પરિસ્થિતિ ખૂબ સારી જોવા મળી રહી છે. ગટરની વ્યવસ્થા સારી છે, રોડ રસ્તા સારા છે. એવું લાગે તમને કે તમારા ગામમાં બીજા ગામના ઓલાય?
બહુ સરસ ને. હા, બીજા ગામની દ્રષ્ટિએ કે બીજા વિસ્તારોની દ્રષ્ટિએ જોવા જાવ તો અમારા ગામની હાલત એટલી એટલી સારી છે કે અહીંયા અમારે છે ને લગભગ ઘરે ઘરેથી એક એક દર્દીઓ છે. એટલી સારી છે પરિસ્થિતિ કે ઘરે ઘરેથી એક એક દર્દીઓ છે. તો પ્રાથમિક સુવિધાઓની ગામની દ્રષ્ટિએ ગણીએ પ્રાથમિક સુવિધાઓ તો કે દવાખાનું તો કે ભાડાની જગ્યાએ, કારણ કે જૂનું દવાખાનું પડી ગયું, નવું બનાવવા માટે સરકારને કોઈ અહીંયા રસ નથી, બરોબર છે. પોસ્ટ ઓફિસ તો કે એ બી ભાડે, કમ્યુનિટી હોલ તો કે એની હાલત દયનીય, કે એમાં તમે અત્યારે અંદર બી ના જઈ શકો. પછી આંગણવાડીનું જોવા જાવ તો આંગણવાડીની હાલત એટલી દયનીય છે કે છોકરાઓને મોકલવા કે ના મોકલવા આપણે જીવ.
આપણે ખાસ કરીને જોવા જઈએ તો જ્યારે તમે મતદાન કરવા જતા હો, ચૂંટણી આવે છે, ત્યારે તમને વાયદા તો કર્યા જ હશે ને?
અરે વાયદાઓ તો અનેક કરે, તમારે રાતે કામ પડે તો બી ફોન કરજો, પણ દિવસે ફોન કરીએ ને તો એને એવું લાગે કે આ અમારી સડી કરે છે, અમને કોઈ જવાબ. ધારાસભ્યની વાત તો તમે જવા દ્યો, કે એ તો એને તો કોઈને જવાબ જ નથી દેવા, કારણ કે એને શું બોલવું, કોઈ માનો કે અમને કોઈ પ્રશ્ન હોય તો અમારે ફોન તો ધારાસભ્યને જ કરવાનો, તો ધારાસભ્યને હવે તો જવાબ દેવામાં ગાંઠા વરે. જે તે ટાઈમે ચૂંટણી હતી તે દિવસે દિવસમાં 5 વાર અહીંયા આવે, બરોબર છે, આ કરી દેશું તે કરી દેશું, અડધી રાતે અમને ફોન કરજો ને, પણ હવે દિવસે 10 વાગે ફોન કરો ને તો એની પાસે અમારો ફોન ઉપાડવા માટે કા ટાઈમ નથી, અને કા ઉપાડે તો ઉઠતો જવાબ દઈને ફોન રાખી દે.
ખાસ કરીને તમે પહેલી વખત મતદાન કર્યું આજે વખતે, તમને કેવું લાગ્યું? તમારા પ્રતિનિધિ તમને સારા મળ્યા છે?
પ્રતિનિધિ તો સારા મળ્યા છે, પણ અમારું કામ કંઈ થતું નથી, એનું શું કરવાનું? પ્રતિનિધિ અમને મળ્યા, બરાબર મળ્યા છે, પણ અમારું કામ કોઈ વસ્તુ થતું નથી. ફોન કરીએ તો ઉપડતો નથી.
તો પ્રતિનિધિ સારા હોય તો કામ તો થવા જોઈએ ને.
ચૂંટણી ટાણે આવે છે, બરાબર છે, આવે છે, મોટા મોટા વાયદા કરે છે, સાંજે ભજીયા ખવડાવે છે, ભજીયા ખવડાવીને લોટ ને પાણી ઠામણા કોણે ઉટકાય કોઈને કઈ ખબર નથી પડતી, બરાબર છે. બધા હવન રીતે જેમ આવે એમ વયા જાય, ચૂંટણી પૂરી થઈ ગઈ, જીતી ગયા, ઢીંઢોરો પીટાવે, કાલો જીતી ગયા આમ. પછી ક્યાં આવ્યા, કોણ આવ્યું, કેવી રીતના જીતા રામ જાણે, કોઈને કાંઈ જાતની ખબર નથી. અંબાડા ગામની તો છેલ્લી પડી જ નથી કોઈને.
આપણે ખાસ કરીને જોવા જઈએ તો પ્રતિનિધિ સારા હોય તો કામ સારા થવા જોઈએ. તમારું શું કેવું?
નથી થતું. પ્રતિનિધિ સારા છે પણ કામ થતું નથી, એનું શું કરવાનું? અમારે પ્રતિનિધિ બરાબર વ્યવસ્થિત જ છે અમારા. ફોન કરીએ તો ફોન ઉઠાવતા નથી, જવાબ હરખો દેતા નથી. એટલે આનાથી સારા પ્રતિનિધિ અમારે ગોતવા ક્યાં જવા? બત્તી લઈને ગોતવા જાય તોય ન જડે, બરાબર છે. ને આટલો ટાઈમ થયા તો મેં જોયા જ નથી. ને 2 વર્ષ નહીં, વર્ષ દિવસ પહેલા મારે આંગળીમાં વાગ્યું છે મને, બરાબર છે. મેંદરડામાં કોઈ ડોક્ટર મને ઇન્જેક્શન દેવા તૈયાર નહોતો, દુખાવાનું ને ધનુરનું. રિબેલ્ટમાં મારી જો આંગળી એક કપાઈ ગઈ છે, બરાબર, મને કોઈ દુખાવાનું ધનુરનું ઇન્જેક્શન દેવા તૈયાર નહોતો, મેંદરડા હોતા. આવી પરિસ્થિતિ છે. તો ગામમાં તો દવાખાનું ક્યાંથી હરખું હોય?
ખાસ કરીને જોવા જઈએ તો અંબાડા ગામમાં આરોગ્ય કેન્દ્ર ખૂબ જ દયનીય હાલત કહેવાય છે ને, ખૂબ જ દયનીય હાલતમાં જોવા મળી રહ્યું છે. આંગણવાડી હોય, આરોગ્ય કેન્દ્ર હોય કે પછી કોઈ પાયાની સુવિધા છે, તે અંબાડા ગામ છે તે એનાથી વંચિત હોય તેવું અત્યારે હાલ લોકો અહીંયા જે રહે છે એ તો કહે જ છે, પણ ખાસ રિપોર્ટમાં પણ એવું જોવા મળી રહ્યું છે કે ગામ છે તે આ પાયાની સુવિધાઓથી વંચિત છે. Nirbhay News, Yagnesh Bhatt, Junagadh.
Arvind Ladani ભલે અનેક નિવેદનો આપતા હોય, અનેક વાતો કરતા હોય, સોશિયલ મીડિયામાં પણ વાતો કરતા હોય, તેઓ ભલે કહેતા હોય કે કોઈ પણ પ્રકારે આ લોકો મારી સળી કરી રહ્યા છે, હું કામ કરી રહ્યો છું, પરંતુ આ રિયાલિટી ચેક કંઈક અલગ જ વાત બતાવે છે. લોકોમાં ભારે રોષ છે જ. આપણે પરિસ્થિતિ પણ જોઈ, એમના ગામના વિકાસના કામોમાં પણ આપણે નજર કરી, તમામ જગ્યાએ હાલ ક્યાંક ને ક્યાંક લાલિયાવાડી ચાલી રહી છે. લોકો જે પ્રશ્ન ઉઠાવી રહ્યા છે એ વાત સાચી છે. અમે અહીંયા અરવિંદ લાડાણીને પણ એવું કહેવા માંગીએ છીએ કે તમે આવો છો, સોશિયલ મીડિયામાં નિવેદનો આપો છો, પરંતુ સૌપ્રથમ તમારા વિસ્તારની મુલાકાત લો, કોઈક દિવસ બહાર નીકળો, તમારા એસી ઓફિસ, તમારી એસી ગાડીઓમાંથી નીચે ઉતરો, લોકોને જોવો કે એમની પરિસ્થિતિ શું છે, કેટલો વિકાસ થયો છે અને ત્યારબાદ નિવેદનો આપશો તો સારું રહેશે. આ સમગ્ર બાબતે આપનો શું અભિપ્રાય છે અમને કમેન્ટ કરી જરૂર જણાવશો. અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.